જો દોસ્તો, ભાઉ એન્ડ રામભાઈ બે ફોટા પાડે છે.
જાઓ જો, રાજ લેવા જાય છે હવે. જો આ બે ગયા હવે. બધા ફરતા ફરતા મંદિરો છે અહીંયા, બહુ મસ્ત મસ્ત. જો અત્યારે જો મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે. અમારે છે ને અત્યારે જમવા જવાનું છે, લગ્ન છે ને એક, ત્યાં જમવા જવાનું છે. તે બધા રેડી થઈ ગયા છે. હા, બે જો નવા કપડાં પહેરીને. જીનું તાલ સોટલી નથી લેવાની. દાદા ક્યારના બેઠા છે, હું ને બા બે તૈયાર થતા હતા કા એ છોકરા રાખતા હતા. છોકરા પાછા આવડા મોટા છે તોય સમજતા નથી, વૈયાન બહુ કરે છે. કા શું વૈયાન કરો છો ને? બહુ બહુ વૈયાન કરે છે. તો કાંઈ નહીં, હવે જો બા એક માથું ઓળવે છે, ઓળવી નાખે એટલે આપણે જાવી. સાંજનું છે એવું છે. બા રેડી થઈ જાય ને પછી જવાનું છે, નીકળવી. અને ઓલા પણેથી હું જગાભાઈ એ બધા લોકો આવવાના છે. રેજો, હાલો કન્ટિન્યુ વિડીયોમાં આગળ આગળ જોઈએ હવે કેમ થાય છે જવાનું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબ સબ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, સબ સબ કરો. કા
લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ફોટો પાડવાનો છે. હાલ અહીંયા ફોટો પાડવાનો છે. લગનમાં ગયા હોય એવું લાગુ, લગનમાં નહીં, જમવા ગયા હોય એવું લાગવું છે ને, ફોટો પાડવાનો છે.
બૂટ ભલે પહેરે હાલ. રમકડા મૂકી દે.
હાલો ઉભા રહ્યો, ત્રણેયનો ફોટો પાડ દો.
આમ આમ ત્રાહો.
હાલો તો હવે નીકળવું પડશે, છ વાગી ગયા છે, જવું પડે ને. લોક મારી દીધો છે, રાજેન રીતે વહી આવશે. હું બા દાદા આટલા જાવી છે.
આ બપોરભાઈને બધાને કરવા જ છે વ્યવહાર ત્યાં રે એમ બધાને.
આ રિક્ષા વાળા ઠાલવી દીધા છે, હવે આ અંદર જવાનું છે. અહીંયા અંદર લગ્ન છે, ત્યાં અમારે જમવા જવાનું છે. આ નીલમના પપ્પા છે, અમદાવાદથી આવ્યા છે, મેરેજમાં જ આવ્યા છે. કા લગ્ન કરવા આવ્યા છે.
હા, મેરેજમાં
કઈ કેવું છે?
હા, લગ્નમાં આવ્યા છીએ અને લગ્નમાં આવ્યા છે અહીંયા અને અમે અમદાવાદથી આવી છીએ, બરાબર?
હા, લગ્નમાં આવ્યા છે. હા, હું
અને આ પહેલી વાર જ આવ્યા છે અહીંયા.
પહેલી વાર જ આવ્યા છે. હું વ્લોગ શૂટ કરું છું ને એટલે આ પછી વ્લોગ નું શરૂ કર્યું ને પછીથી મને મળ્યા જ નથી, એટલે નથી ખબર વ્લોગ નું કેમ છે.
હા
એટલે હું ઉતારું એટલે એ જોઈ રહી કે આ કરે છે હું એમ. કા
હા, પહેલી વાર અમે ભેગા થયા, બરાબર?
નવાઈ નવાઈ લાગે છે. હાલો જાવી અંદર.
હાલો.
અહીં છે ને ફોટોશૂટ હાલે છે, જો ફોટોશૂટ કરે છે. આ બીજાનું ફોટોશૂટ છે. અમે જેના મેરેજમાં આવ્યા ને એનું નથી, અમે જેના મેરેજમાં આવ્યા ને એનો તો આજ માંડવો છે, સાંજનો જમણવાર છે. પણ આ લોકો બેઠા છે અહીંયા, જ્યાં એક રૂમ રાખેલી છે ને ત્યાં રૂમમાં બેઠા છે. જમવાની જે વાર છે ત્યાં બેઠા છે, બેઠા છે જો હું ને દાદા ને બધા બા ને બધા અહીંયા બધા મહેમાન જ છે. થોડીક વાર અહીંયા બેઠા છે, થાકી ગયા ને રિક્ષામાં આવ્યા ને, હા રિક્ષામાં આવ્યા ને થાકી ગયા. બા ને આમ જોઈ, આમ જો હામી આ બધા જો બધા હોલમાં બેઠા હતા તે હું આવી બાયરી, મેં કીધું બેસવું તો કંટાળો આવે મને અહીંયા. પછી મેં એક મંદિર જોયું ને તો હું આવી ગઈ. અહીંયા હનુમાનજી છે, તો મેં કીધું હાલ દર્શન થઈ જાય. મેં કીધું ફેમિલીને દર્શન કરાવી દઉં ને હારે યાર. સારું છે બધું. જો અહીંયા મંદિર છે ને અહીંયા ફૂલ ને એવું મળે છે. જો અહીંયા રોડ આવી ગયો છે આગળ, એવું છે, મસ્ત મંદિર છે. અહીંયા ગણપતિ છે. જો હાય, જો અહીંયા પણ એક મંદિર છે ને એક અહીંયા છે ને મહાદેવ છે. જો એકલિંગ જે મહાદેવ છે અને અહીંયા બદ્રીનારાયણનું કંઈક મંદિર છે. બા કે કે હાલો આપણે કે મંદિરે જાવી કે દર્શન કરવી કે, તે મેં કીધું હાલો કાંઈ નહીં, થોડીક વાર અહીંયા આટા મારવી. અહીંયા જે ફાર્મ રાખેલું છે ને ત્યાં આ બધું મંદિર ને એવું છે. તે એ ત્રણેય જો અહીંયા બેઠા છે જો, અને ઓલા બે આમ રમે જો. એ અંદર નથી જવું હે?
ઓલા બધા આવે પછી હારે જવાય વારા ઘડી.
હા, ઓલા જગાભાઈ ની હજી પાછળ છે ને એ આવે પછી મંદિરમાં અંદર જાવી જો, પછી બતાવું અંદર. ફેમિલી જો મંદિર હમણાં આરતી શરૂ હતી, અત્યારે આરતી પૂરી થઈ ગઈ. મેં કીધું પછી શૂટ કરું, કેમ કે પાછું કોપીરાઇટ આવી જાય કે નહીં. બહુ મસ્ત મંદિર છે, એક મોટું મંદિર છે. જો અહીંયા છે બધા ફરતા ફરતા મંદિરો છે અહીંયા, બહુ મસ્ત મસ્ત. જો જો બતાવું થોડુંક, અહીંયા છે ને આ નાના નાના મંદિરો છે. જો અહીંયા છે, પછી અહીંયા છે, એવી જ રીતના આ સાઈડ પણ છે. જો બધે અલગ અલગ છે. બહુ ઝાઝું શૂટ નહીં થાય કેમ કે બહુ લાંબો વિડીયો બની જાય એવું છે. સવારથી શરૂ જ રાખ્યો છે વિડીયો, પણ અહીંયા સાઈડમાં તે એક મંદિર હતું ને તો મેં કીધું હાલો જઈએ એવી એમ. બદ્રીનાથનું મંદિર છે ને મસ્ત છે. આ બધા જો અહીંયા બેઠા. કેમ બેઠા? ઘરે નથી જવાનું? ઘરે નથી જવાનું? કેમ?
સોના છે, સોના છે લાવવા.
હે, ભાષા નહીં સમજાતી તમારી. ઘરે નથી જવાનું?
ચોથું ભણે એમ કે એમ. ટાટા કહી દો હાલો બધા. આમાં આવડે તો કેવું આવડ્યું કા? બોલો. આ ક્યાં આટા મારે આમ જોતા તમે લોકો અત્યારે આવ્યા?
માંડ માંડ જડ્યું, કેટલું આગો
માઇન્ડ માઇન્ડ જડ્યું. કીધું હોત તો લોકેશન મોકલી દે વોટ્સઅપમાં,
લોકેશન તો હતું તોય નહોતું.
તોય ન મળ્યું. બોલો આને
અમુક ભાડું તો
જોયો રુદો બાને પગે લાગ્યો. જો દાદાને તો લાગ પગે રુદા.
લે પાછો વિડીયો કરે.
જા અહીંયા અહીં દાદાને પગે લાગ
હા, આયા આયા રુદ્ર આયા.
નહીં બાને.
હાલો પછી
દાદાને કોઈ ગણતું નથી. પગે ન લાગ્યો રુદો,
રુદ્ર.
ભાગ્યો એ તો. જો
એ તો હુઈ ગયો.
આ લોકો અત્યારે આવ્યા જો તો. અત્યારે કેમ આવ્યા મોડા? એ કે કામે ગયા હતા ને. લગન હોય તો થોડું કામે જવાનું હોય. ક્યાં ગયો દેવ?
માંડ માંડ મળ્યું એલા લોકેશનમાં તો.
હા, આને જડતું જડ.
અટવાતા અટવાતા એવા ઠેઠ સુધી.
જો ફેમિલી બધા વિમાનમાં બેસી ગયા છે. કા મજા આવે છે બધાને?
હા, મજા જ આવે મારે.
બધાને મજા આવે છે?
હા.
હા,
હવે એક અત્યારે બબ્બે યુટ્યુબર ભેગા.
આવી ગયું. આટલા બધા બેસી ગયા બોલો એક લીપમાં. શું કરું, જાવું તું બધાને? અરે મારે જો આમાં વિડીયો બનાવવો છે. આ જે હોટલ છે ને ત્યાં જમવાનું હતું ને એટલે ત્યાં આવ્યા અમે, એટલે એવી રીતનું છે. કેમ કે અહીંયા છે જો આગળ અહીંયા છે. પણ આ બધા દેકારો કેટલો કરે છે. આ છે ને એ આ બ્રાઇડલ છે હો, આ છે બ્રાઇડલ. એનો ફોટોશૂટ હાલે છે જો અત્યારે અહીંયા ફોટો પાડે છે. અહીંયા અહીંયા છે ને બધા ફોટો પાડે છે, ફોટોશૂટમાં લાગેલા છે. અને અમારા આ જો અહીંયા જો આગળ જો બધા ફોટો ને એવું પાડે છે ને બધા બેઠા છે. અવાજ કરે છે નકરો, અવાજ કરે છે બધા નકરો.
તોફાન નહીં.
મમતા જો અહીંયા શરબત પીવે છે હો. મમતા લીંબુ શરબત પીસો મમતા. એ મમતા લીંબુ શરબત ભાવે તને? હે મમતા લીંબુ શરબત પીવે છે. અને બીજા બાકીના બધા ફોટોશૂટ કરે છે. ફોટોશૂટમાં લાગે છે ને આ બે લીંબુ શરબત પીવે છે કા? મેં નો લીધું, મને નો ભાવે. આ બે છે હો.
આ બંને નકરો સૂપ પીવે છે અને બધા પાર્ટી એન્જોય કરવા આયા છે. જો જીનુની જમવા બેસી ગયા છે. ફેમિલી અહીંયા આવું જમવાનું છે, પણ હારો હાર ઓલા સોંગ વાગે છે ને એટલે બહુ લીધું નથી, એટલે એના કારણે થોડુંક લેવડાવે છે. એટલે બાય આઈસ્ક્રીમ ખાય છે. આ બધા પીઝા અને ઓલું ખાઈ. એ દેવ, એ દેવ, એ દેવ, એ કેતના, એ કેતના ખાઈ લીધું.
ખાધું, અડધું ખાધું, હજી બીજી વાર બાકી છે.
બીજી વાર
છોકરા રાખવામાં કઈ મારું ખવાનું જ બાકી રહી ગયું.
ખાસી વાત આઈસ્ક્રીમ લઈ આવી જા. કા ટાઢો ટાઢો રાજ જો, રાજ જોજો, હમણાં બતાવું. એ દેવ સાઈડ થઈ જતો થોડીક વાર, આગ હોઈ જતો. આમ જો રાજ જીનું ખવડાવે છે. મેં ઝાઝો છે ને આઈસ્ક્રીમ ખાધો ઝાઝો, પીઝા પીઝા ને એવું બહુ ન મજા આવી મને, એટલે આમ ખાધા બે ટુકડા ખાધા, પછી ઝાઝો આઈસ્ક્રીમ જ ખાવું છું. આઈસ્ક્રીમ ભાવે છે,
આઈસ્ક્રીમ મસ્ત બનાવ્યો.
મસ્ત બનાવ્યો એમ કે છે.
ખાવો.
બધા જો અહીંયા ડાન્સ નું શરૂ છે અને ખાવાનું ચાલુ છે. અહીંયા એવી રીતનું હોય છે. પાછળ અહીંયા બધા જમવાનું શરૂ છે અને આગળ પાર્ટી નું શરૂ છે. અહીંયા એવી રીતનું હોય, પાર્ટી હારવાર શરૂ હોય ને ખાવાનું શરૂ હોય, બધું એવી. જમીન આવી ગયા ફોટા પાડવા. આ બધાય તો જો એ
જો દોસ્તો, ભાઉ એન્ડ રામભાઈ બે ફોટા પાડે છે. જમણવાર પૂરું થઈ ગયું છે.
ઓ હવે ઈ બે આવી જાઓ ફોટો પાડવા. જો જો ગોળ ગોળ ફરો, ગોળ ગોળ ફરો.
રેવા દો, રેવા દો, છોકરા વૈયા ગયા. જો આમ ભાગો, હાલો. હવે જવાનું છે, ઘરે જવાનું છે, છોકરા રહેતા નથી. આ બધા છે ને, જો મારા અહીં વિડીયો ઉતારવાનો હતો ને હું આ જમીન આવીને ત્યાં આ બંધ થઈ ગયો. જો મમતા, મારે અહીં વિડીયો ઉતારવો હતો, હવે બંધ થઈ ગયું, શું કરશું?
બંધ થઈ ગયો. કાલ પાછા આવજો.
કાલ કાલ પાછા આવશું એમ કે છે મમતા. એવું છે. દેવ મારો વિડીયો ઉતારે, હું એનો વિડીયો ઉતારું. કા દેવ? દેવ બંધ થઈ ગયો. જો
આવા લગ્ન આપણે પહેલી વારમાં આવ્યા આમાં. બહુ મસ્તીના લગ્ન હતા.
પેલી વાર જોયો ને મસ્તીના.
હા,
દેવે પેલી વાર જોયા, મેં પેલી વાર નથી જોયા હો. મેં કેટલી વખત જોયા છે, મેં કેટલી વખત જોયા છે.
અને આપણે આવા હોલમાં પહેલી વખત આવ્યા. હરદેવ.
આમ જો બાને છે ને આમાં બેહાડે છે હો, જો રાજ તો વહી ગયા, બાને બીક લાગે ને. બા મને હમણાં પાડત. જો આ બે ગયા હવે. હાલો મારે જીનું મારે જીનું ને લઈને જવાની છે. જીનું ઊભી રહે, હું લઈને જાઉં. ઊભી રહેજો. વૈયા આવ્યા તો ખરા. રાજો મજા આવે જીનું? આમાં જીનું ને પાછું થોડીક બીક લાગે એને છે ને કેવડાવે, એને બીકમાં ન બહુ ઓલું થાય ને એટલે. હા જીનલ હવે હા વૈયા. ઓય મમ્મી જો એને બીક લાગે છે.
હાથ ને ન રખાય તો વધારે લપટ છે. હાથ ન રખાય ને, આમને સીધા ઉપર રહી જાવ. હું હાલે હાલો.
જાઓ જો રાજ લેવા જાય છે હવે.
સરતા પડી. પડશે ઈ ઉભા રહો.
બેસે બેસે નહીં ને કોઈ દિવસ એટલે હોય ને.
એ દવા અહીંયા આપે છે, હમણાં તમારે બે કેટલો હાલવાનો હોય છે. હાલો.
પડી હું. હાલો તો જો હવે ઘરે પોગી ગયા છે અને ચાર્જિંગ હતું નહીં ને તે પછી વિડીયો કાંઈ પછી બીજો ઉતાર્યો નહીં, કેમ કે બેટરી એકદમ લો હતી. તો પછી ઘરે આવી અને ફોન જો ચાર્જિંગમાં મૂક્યો છે અને ચાર્જિંગમાં રાખીને જ તે વિડીયોનું એન્ડ કરું છું, કેમ કે ચાર્જિંગ થાય અને પછી હું વાટ જોઉં ને તો મને નીંદર આવતી હતી. તે મેં કીધું કાંઈ નહીં, હાલો ચાર્જિંગમાં રાખીને જ વિડીયો પૂરો કરી દઉં. અને કાલે મસ્ત હે ને ચાર્જિંગ થઈ જાય ને તો મળવી એક નવા વિડીયો સાથે. ત્યાં સુધીને બધાને છે ને જય દ્વારકાધીશ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં સુધીમાં મારે ચાર્જિંગ થઈ જાય.